આજે આપણે આવ્યા છીએ એક જાણીતો બીચ, જેનું નામ છે માધવપુર બીચ. આમ તો ઉનાળાનો સમય છે, તડકો પણ ખૂબ છે, પરંતુ આ તડકામાં પણ દરિયા કિનારે ઘણી ઠંડક લાગે છે. માધવપુર બીચમાં આવા સ્પોર્ટ બાઇક, સજાવેલા ઊંટના દ્રશ્યો તમે જોઈ શકો છો અને આ બીચ પર અબાલ વૃદ્ધો સૌ આનંદ માણે છે. દરિયો ખૂબ સારો, સ્વચ્છ અને પ્લાસ્ટિક રહિત છે. તમે જોઈ શકો છો કે માધવપુર બીચ અત્યારે વેકેશનનો માહોલ અને રવિવાર અને ઘણી બધી પબ્લિક આવવા માંડી છે. હજી સાંજનો સમય તો નથી થયો, છતાં પણ ઘણા માણસો અહીંયા દેખાય છે. તમે જુઓ, માણસો બીચ ઉપર આનંદ માણી રહ્યા છે. ખાસ યુવાનો અને બાળકોને આ ઊંટ અને સ્પોર્ટ બાઇકનું ખૂબ ઘેલું છે. લોકો અને બીજા બધા બીચ કરતાં પ્રમાણમાં સસ્તું પણ છે. આ બાઇકમાં બેસવાના આમ તો વધારે કે, પણ બે ત્રણ જણાના સો એક રૂપિયામાં લઈ લે છે. સુંદર મજાનો દરિયો હિલોળા લઈ રહ્યો છે. તો દ્વારકા જતા સોમનાથ દ્વારકા રોડ ઉપર આવો તો ચોક્કસ આ માધવપુર બીચની મુલાકાત લેજો, ખૂબ મજા આવશે. ખૂબ સરસ દરિયો, દરિયાઈ નજારો. આપને જો આ વિડીયો સારો લાગ્યો હોય તો મારા પેજને ફોલો કરવા વિનંતી. તમે જોઈ શકો છો કે ઊંટ સુંદર શણગારેલા છે. જો અબાલ વૃદ્ધ સૌ ઊંટ ઉપર બેસવાનો આનંદ લઈ રહ્યા છે. જો ઊંટ, ટોપી પહેરેલો ઊંટ શું વિચારતો હશે મનમાં, શું કહેતો હશે? તો આ હતો દ્વારકા સોમનાથ રોડ પર આવેલો માધવપુર બીચ. આભાર દોસ્તો, જય હિન્દ.